સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે કાર્સ ટ્વેન્ટી ફોર હબ કર્ણાવતીવાળા યાર્ડમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી અશફાકભાઈ. કેમ છો ભાઈ, મજામાં?
એકદમ મજામાં સર.
હવે આપણા વ્યુઅરને કહી દો કે અહીંયા કાર્સ ટ્વેન્ટી ફોરમાંથી જ ગાડી કેમ લેવી પડે?
સર, કાર ટ્વેન્ટી ફોરમાંથી કાર લેવાના રીઝન છે, પહેલાં તો આપને કોઈ બી કાર એક્સિડેન્ટલ નહીં મળે, ટોટલ કાર નોન એક્સિડેન્ટલ મળશે.
બરાબર, યસ,
સર, કાર લેવાનો બીજો બેનિફિટ એ છે કે તમને એક ઝીરો ફાઇનાન્સથી ઓપ્શન શરૂ થઈ જાય છે.
બરાબર,
કારની અંદર એકસો ચાલીસ પોઈન્ટ સાથે ચેકિંગ થાય છે, ઇઝી ફાઇનાન્સ ઓપ્શન છે.
યસ,
ઇન કેસ કસ્ટમરને કાર લીધા પછી કોઈ એન્જિનમાં ટેકનિકલ કોઈ ઇસ્યુ હોય તો કંપની અમારા તરફથી સેવન ડે રિટર્ન પોલિસી આપે છે.
હમ મતલબ સાત દિવસ સુધી ગાડી તમે પાછી બી આપી શકો છો.
હા
તો આ રીતની બધી જ પોલિસી તમને અહીંયા મળી જાય છે. તો તમે અહીંયાથી એકદમ ઇઝીલી સેકન્ડ હેન્ડ કાર લઈ શકો છો. આજે આપણે વિડીયોમાં કેટલી, પાંચ છ કેટલી દસ જેવી ગાડીઓ બતાવીશું, બરાબર?
હા સર, બતાવી શકીએ.
જેમાં આપણે હેચબેકથી શરૂઆત કરીએ. ગ્રાન્ડ આઈટેન અત્યારે બહુ લોકો માગતા હોય છે. ગ્રાન્ડ આઈટેન આ પડી છે. અશફાકભાઈ, આની શું ડિટેલ કોમન થોડી?
સર, આ જે ગ્રાન્ડ આઈટેન છે એ ઓગસ્ટ બે હજાર સોળનો મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી કાર છે, જે કિલોમીટર સેવન્ટી પંચોતેર હજાર કિલોમીટર ચાલેલી, સેકન્ડ ઓનર કાર છે આ રહી.
હમ યસ, બરાબર બરાબર. સેકન્ડ નંબર રહેશે ને, વ્હાઇટ કલરમાં છે ગાડી.
હા હા ઓટોમેટિક ઓપ્શન બી છે.
તો તમને
એકચ્યુઅલી આ ઓટોમેટિક છે, બીજો મેન્યુઅલ ઓપ્શન બી લેવું હોય તો તમે લઈ શકો છો એમાં.
યસ, મતલબ ગ્રાન્ડ આઈટેન બી અહીંયા કદાચ પડી છે આપણા આરે યાર્ડમાં.
હા, બીજો ઓપ્શનમાં બધા કસ્ટમર જો બીજી ઓપ્શનમાં લેવો તો એ એપની ઉપરથી બી વેરીફાઈ કરી શકે છે.
યસ
ઘણા ઓપ્શન આપણા પાસે અવેલેબલ રહેશે.
યસ, બરાબર. તો આ ગાડીની આપણે અત્યારની હાલની રેટ કેવી હોય તો કહી શકાય કેટલી હશે હાલની?
રેટ તો મેક્સિમમ પર ડિપેન્ડ, જો કસ્ટમર કોલ બેક કરીને આવશે વધારે કમ્ફર્ટેબલ રહેશે, કેમ કે રેટની સાથે અમારે શું કંપની જો આરટીઓ રિલેટેડ ચાર્જો છે એમાં ઇન્ક્લુડ હોતા નથી.
એ વેરિએશન થતું હોય. બરાબર બરાબર. તો રેટનું વેરિએશન થતું હોય છે, તો રેટ માટે તમે આમની એપ્લિકેશન ડાઉનલોડ કરી આની ફાઇનલ રેટ ગાડીમાં મતલબ જોઈ શકો છો. આના સિવાય બીજી ગ્રાન્ડ આઈટેન તમને અહીંયા બીજી જોવા મળી જશે. પેલી બાજુ બી હેચબેક અલ્ટો જોઈતી હોય, વેગનઆર જોઈતી હોય, ડેટસનની રેડી ગો પડી છે. હવે આપણે બીજી એક બીજી ગાડી તમને બતાવી દઈએ. બીજી અશફાકભાઈ, તમે કોઈ ગાડી કહેતા હતા સ્પેશિયલ ગાડી?
સર, એક જો એક સારામાં સારો ઓપ્શન આ રહી મારુતિ સુઝુકીની એસ્પ્રેસો એલએક્સઆઈ મોડલ છે.
હમ યસ
સારામાં સારું બે હજાર બાવીસનો મોડલ છે, જે જેન્યુન ત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે, ફર્સ્ટ ઓનર કાર છે, pure પેટ્રોલમાં છે.
yes, pure petrol, પ્યોર પેટ્રોલ હા, સિલ્વર કલર હા,
આપ હા, અને આપણી કંપની એક હંમેશા જેન્યુન કિલોમીટર સાથે આપણે કાર પ્રિફર કરીએ છીએ.
બરાબર. મતલબ કિલોમીટરની ગેરંટી રહેશે.
કિલોમીટરની વોરંટી છે. અગર કસ્ટમર ઇન કેસ કોઈ ડાઉટ હોય તો એ ક્રોસ વેરિફિકેશન પણ કરી શકે.
મતલબ શોરૂમમાં ચેક કરાવો તો બી તમે કરાવી શકો છો.
હા,
તો ગાડી તમને એકદમ બેસ્ટ કન્ડિશનમાં આવી છે.
ટોટલ આપના રિપોર્ટ તમે શેર કરી શકીએ છીએ
બરાબર. અહીંયાનો રિપોર્ટ, કારણ કે ચેક પોઈન્ટ જે ચેક કરેલી હોય રિપોર્ટ આમના જોડે હોય જ છે, તો રિપોર્ટ બી તમને શેર કરી દેશે. બાકી ગાડી તમારે જોઈતી હોય તો બેસ્ટ કન્ડિશનમાં ઊંચા મોડલની આ ગાડી છે એસ્પ્રેસો, તમે અહીંયા આવીને લઈ શકો છો. પચાસ હજારથી લઈને એક લાખ ડાઉન પેમેન્ટ, ડિપેન્ડ કરે તમારી મતલબ પ્રોફાઇલ ઉપર.
પ્રોફાઇલની ઉપર.
જેવી પ્રોફાઇલ રહેશે, જો સારી હશે તો ઓછા ડીપીમાં બી ગાડી તમને મળી જશે.
પ્રોફાઇલ ઉપર
ચલો,
સારામાં સારો બેનિફિટ એક જ રહેશે કે આપણો કાર ટ્વેન્ટી ફોરનો પોતાની ઇન હાઉસ ફાઇનાન્સ ચાલે છે કાર ટ્વેન્ટી ફોરમાં.
હા, યસ યસ
એમાં શું તમને જો જનરલી ટોટલ પ્રોસેસ ડિજિટલી જ છે,
યસ, મતલબ સેમ ડે કદાચ થઈ જાય.
same day, almost same day થઈ જાય છે.
હા, તમે ગાડી ફાઇનલ કરો તો સેમ ડે તમારે ફાઇનાન્સ બી થઈ જશે અને થઈ જશે તો ડિલિવરી બી તમને મળી જશે
કેટલા કસ્ટમર મોર્નિંગમાં આવે છે અને સાંજે અમને ડિલિવરી આપી દઈએ છીએ.
સાંજે. યસ, બિલકુલ બિલકુલ બિલકુલ. ચલો, હવે આપણે તમને એક બીજી ગાડી બતાવીએ.
બીજી આપણે લો બજેટ માટે અશફાકભાઈ તમે કોઈ ગાડી કહેતા હતા, કઈ ગાડી હતી આપણે?
સર, જો આ કાર એના માટે જે ફર્સ્ટ પ્લાનિંગ કાર કરતા હોય જનરલી શીખવા માટે, પ્લસ એમનું ફેમિલી ચોઇસમાં ફર્સ્ટ કાર હોય એના માટે લો બજેટમાં કાર છે, જે બે હજાર ચૌદનું મોડલ છે, જેન્યુન તેત્રીસ હજાર કિલોમીટર ફરેલી ફર્સ્ટ ઓનર કાર છે આ રહી.
યસ, શીખવા માટે જોઈતી હોય કાં તો. યસ, બરાબર. યસ, બરાબર. ફર્સ્ટ ઓનર છે. બે હજાર કયું મોડેલ કીધું?
બે હજાર ચૌદ છે અરે,
ચૌદની ફર્સ્ટ ઓનર. હા, ગાડી condition white colour, tip top કન્ડિશનમાં.
જે તમને બે લાખ ચાલીસ હજારમાં પડશે.
યસ, બે લાખ ને ચાલીસ હજારમાં. મતલબ જે ફર્સ્ટ કાર લેવા માંગતા હોય, નાની ગાડી સિટીમાં ફેરવા માટે ચાલે એ ટાઈપની ગાડી ફેમિલી માટે શોધી રહ્યા હોય, શીખવા માટે, તો આ ગાડી તમે લઈ શકો છો. અને કાર્સ ટ્વેન્ટી ફોરનો બીજો એક ફાયદો એ છે કે અહીંયા તમને લો બજેટની ગાડી બી મળી જશે, ઊંચા મોડલની જે ગાડીઓ છે એ બી મળી જશે. પેલી બાજુ શું કહેતા આપણે ફ્રોન્ક્સ?
તો પ્રીમિયમ સેગમેન્ટમાં સપોઝ આવવું હોય તો બે હજાર ત્રેવીસ આ જે મોડલ છે ફ્રોન્ક્સની છે, બે હજાર ત્રેવીસનું મોડલ છે, કંપની ફિટેડ સીએનજી મોડલ છે અરે.
બરાબર. તો મતલબ અલ્ટો લો બજેટ વાળી બી મળી જશે ને આ વાળી બી ગાડી ઊંચા ત્રેવીસનું મોડલ એટલે ગાડી નવી જ કહેવાય.
હા,
એક બે વર્ષમાં ગાડીને કશું ના થાય. શું કહેતા હતા કોણ?
બે હજાર ત્રેવીસનું મોડલ આવે, કંપની ફિટેડ સીએનજી આવશે કાર, સારામાં સારા વેરિએશનમાં ઓલમોસ્ટ પિસ્તાલીસ હજાર કિલોમીટર ફરેલી કાર છે આ રહી.
ઓકે, બરાબર. આ બી પ્રાઇસ જાણવી હોય તો એમના આપણા એપ્લિકેશનમાં છે ને?
હા, આપના એપ્લિકેશનની અંદર પ્રાઇસ આમાં મેન્શન કરેલી જશે બધી.
યસ, તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે આની પ્રાઇસ જાણી શકો છો. અને ગાડી જો ટેસ્ટ ડ્રાઈવ લેવી હોય તો અહીંયા તમે કર્ણાવતીવાળા યાર્ડમાં આવીને લઈ શકો છો, બરાબર?
હા, ઓનલાઈન ટેસ્ટ ડ્રાઈવ બી બુકિંગ કરી શકે છે.
ઓનલાઈન થઈ શકે. Yes, online test drive બી તમે બુક કરાવી શકો છો.
okay
ચલો આપણે અંદર જઈએ યાર્ડમાં, તમને બીજી થોડી ગાડી બતાવીએ. અશફાકભાઈ, આપણે લો બજેટમાં કોઈને સેડાન્સ જોઈતી હોય તો એના માટે આપણા જોડે કોઈ ગાડી ખરી અવેલેબલ?
સર, લો બજેટમાં અગર સડાન કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય, સારામાં સારી એક ઓપ્શન છે, બે હજાર પંદરની એક્સેન્ટ પડેલી છે, જે બે હજાર પંદર નેવું હજાર કિલોમીટર ફરેલી છે, જે મિનિમમ ત્રણ લાખ સાઠ હજારમાં તમને પડશે આ રહી.
યસ, ત્રણ લાખ સાઠ હજારમાં ફર્સ્ટ ઓનર છે, બે હજાર પંદરની પ્યોર પેટ્રોલ ગાડી. કન્ડિશન જોઈ શકો છો તમે, સિલ્વર કલર હોય, જીજે સત્તાવીસ પાર્સિંગમાં મળી જશે. કન્ડિશન એકદમ બેસ્ટ. તો સેડાન્સમાં જે લોકો લાંબી સ્પેસવાળી ડિક્કીવાળી ગાડી જોઈતી હોય લો બજેટમાં, તો ગાડી ત્રણ લાખની સાઠ હજારમાં તમને અત્યારે અવેલેબલ છે કાર્સ ટ્વેન્ટી ફોર હબ કર્ણાવતીવાળા યાર્ડમાં. બોલો અશફાકભાઈ, શું કહેતા હતા?
જો સર, કાર ટ્વેન્ટી ફોરમાં તો બીજા કાર લેવાનો બેનિફિટ છે, આપણો એક ક્યુસી એરિયા છે જ્યાં એવરી ડે દરેક કાર વન બાય વન અમારા સારા technician, quality by technician by check થતી હોય છે.
યસ, બરાબર.
કોઈ પણ કાર હોય છે, એસીથી લઈને કોઈ બી માઇનર ફોલ્ટ જેવું રહેતું હોય તો દરેક વસ્તુ અહીંયા ચેકિંગ થતી હોય છે, જે તમે જોઈ બી શકો છો.
હમ યસ, રૂટીન આપણી અહીંયાની ગાડીઓની બી થાય અને નવી ગાડી અહીંયા પરચેસ કર એ તો એ તો ઇન્સ્પેક્શન થઈને જ થાય.
હા, નવી બી નવી બી ઇન્સ્પેક્શન થઈ જતી હોય છે કાર.
તો ગાડી તમને પર્ટિક્યુલર કોઈ બી ફોલ્ટ હોય તો અહીંયા સોર્ટ આઉટ થઈ જશે.
ઓકે,
એટલે તમને એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી તમને અહીંયા જોવા મળી જશે.
કેમ કે જ્યારે પણ આપણે ડિલિવરી આપતા હોય તો કસ્ટમરને આપણે ટેસ્ટ ડ્રાઈવ બી આપતા હોઈએ છે. એ કન્ડિશનમાં નોર્મલ કોઈ કોઈ પ્રોબ્લેમ જેવું લાગતું હોય તો એ કન્ડિશનમાં કમ્પ્લીટ આપણે કારને કમ્પ્લીટ કરીને આપીએ છીએ.
યસ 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 મતલબ અહીંયાથી ગાડી લઈ જઈને તમારે સીધી ચલાવવાની જ રહે, પછી જઈને તમારે કઈ ગેરેજ બેરેજના ધક્કા ખાવાના પડે.
હા, સ્ટાર્ટિંગમાં આપણે સર્વિસ સાથે જ કાર આપી દઈએ છીએ.
હમ
કસ્ટમર જ્યારે બી ગાડી અહીંયાથી લઈ જશે, સર્વિસ કરીને આપે, પછી ડાયરેક્ટ અમને પાંચ હજાર દસ હજાર કિલોમીટર પછી એ સર્વિસ કરી શકે છે.
યસ
આરસી ટ્રાન્સફર સાથેની જ પ્રોસેસ છે આપણે કસ્ટમર.
યસ યસ, બરાબર બરાબર. અને બીજું કાર્સ ટ્વેન્ટી ફોરમાંથી તમે ગાડી લો ને તો એમનું જે ડિલિવરી પોઈન્ટ છે એ બી આપણે બતાવી દઈશું વિડીયોમાં. પ્રોપર તમે શોરૂમમાં લીધી હોય ને એ રીતે તમને ડિલિવરીની મસ્ત જોરદાર એક્સપિરિયન્સ બી કરવામાં આવશે.
એના માટે તમારે ફિલિંગ એક્સપિરિયન્સ લેવો તો આપણા કાર ટ્વેન્ટી ફોરનો જે રિવ્યુ હબ છે, ગૂગલની ઉપર, ત્યાં બી તમે સર્ચ કરી શકો.
યસ, ત્યાં જઈને તમે સર્ચ કરીને જોઈ શકો છો, કાં તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એના ઉપર ફોન કરીને તમે ગાડીઓની વધારે માહિતી લઈ શકો છો. તો જો તમે પણ સારા ભાવે સારી સેકન્ડ હેન્ડ ગાડી ખરીદી કરવા માંગતા હો તો નજીકનો cars twenty four hub visit કરો. લોન માટે બી કહેતા હતા, કોઈને લોન કરાવી હોય તો એ બી થોડી ડિટેલ આપણે ફરતી આપી દઈએ. શું લોનનું?
સર, લો કસ્ટમર કોઈ લોન લોનની અંદર જનરલી કોઈ છે, અમારા કાર ટ્વેન્ટી ફોરનું પોતાનું ઇન હાઉસ ફાઇનાન્સ છે, પ્લસ પાંત્રીસ જેટલી ટાઈઅપ બેંક બી અમારા અવેલેબલ છે. જે કસ્ટમર જો લોનનો પ્રોસેસ લેતા હોય તો એને બીજે લોનનો પર્સનલ જવાની જરૂર નથી.
યસ યસ
ખાલી એકવાર અહીંયા વિઝિટ કરીએ, ટોટલ પ્રોસેસ અમારી કંપની તરફથી જ થઈ જશે.
યસ,
રિક્વાયરમેન્ટ ડોક્યુમેન્ટ છે, બેઝિક ડોક્યુમેન્ટ, જે ઇઝીલી પ્રોસેસ છે, જે જનરલી આપણે વધારે ડિજિટલ પ્રોસેસ પર જ માનીએ છીએ.
મતલબ સેમ ડે તમારે લોન થઈ જશે. ટૂંકમાં સવારે આવશો, સાંજે ગાડી લઈને જશો.
પ્રોફાઇલ સારી હશે તો સેમ ડેની અંદર જ આપણે ડિલિવરી આપી દઈશું.
યસ, પ્રોફાઇલ સારી હોય તો મિનિમમ કેટલા ડીપીમાં આપણા જોડે ગાડી અવેલેબલ થઈ જાય?
પ્રોફાઇલની અંદર સર, આપણે ઇન્કમ પ્રૂફની ઉપર જોતા હોઈએ. જો સિક્સ મંથનું બેંક સ્ટેટમેન્ટ ઉપર કોઈ બી બેંક પ્રિફર કરતી હોય છે, એની ઇન્કમ સારી હશે તો સેમ ડેની અંદર મિનિમમ, જનરલી અત્યારે બે દિવસ પહેલાં પણ હું વાત કરું તો એક કસ્ટમરને આઠ લાખની અમે પંચ ગાડી હતી, જે વીસ હજાર ડાઉન પેમેન્ટમાં કસ્ટમરને અમે પ્રોવાઈડ કરી દીધી.
યસ યસ, હા, તમે કહેતા હતા. યસ, તો પ્રોફાઇલ જેટલી મજબૂત હશે એટલી લોન વધારે થશે, ડીપી તમારે એટલું ઓછું કરવું પડશે. પછી તમારી પ્રોફાઇલ પર ડિપેન્ડ કરે.
મેક્સિમમ છ વર્ષની લોન આપણે લઈ શકીએ છીએ.
યસ, બરાબર, છ વર્ષની મેક્સિમમ લોન થઈ જશે. તો હવે તમે પણ સેકન્ડ હેન્ડમાં તમારા સપનાની ગાડી ખરીદી કરવા માંગતા હોય તો કાર્સ ટ્વેન્ટી ફોર વિઝિટ કરો. નંબર ડિસ્પ્લે પર આપેલો છે. બીજા વિડીયોમાં ફોલો કરો.